ટીટી ભાઈ, તમે બે તો વોકિંગ કરવા ગયા હતા ને આ બકરી ક્યાંથી ઉપાડીને લેવા? અમે રસ્તામાં જાતી હતી ને તો આ બકરી વેચવા વાળો અમને રસ્તામાં મળી ગયો. પછી એને કીધું કે આ બકરી છે ને જાદુઈ બકરી છે, આ બકરી લીંડિયું કરતી જ નથી અને લીંડિયું કરે ને તો એ હોનાની લીંડિયું જ કરે છે. હે, હોનાની લીંડિયું? તો તો તમારે લીંડિયું વેચવી હોય તો કહેજો ટીટીભાઈ, એકાદ બે લીંડી હું લઈ જઈશ. હે ટીટીભાઈ, હું એમ કહું છું કે આ બકરી વેચવા વાળો હજી અહીંયા ઊભો છે તો હું એક બકરી લઈ આવું. પણ ટીટીભાઈ, મને ઈ નથી સમજાતું કે આ બકરીને લીંડિયું રવાડે તમને કોને ચડાવ્યા, કોણ હતું ઈ? અરે હું ને રાણ કાગડી બે વોકિંગ કરતી કરતી આવતી હતી ને તો ઓલું આપણું બસ સ્ટેન્ડ છે ને ત્યાંથી એક ભાઈ આ બકરીને બસમાંથી લઈને ઉતરો. પછી મેં પૂછ્યું ને કે આ બકરીને લઈને ક્યાં જાવ છો, તો એને એમ કીધું કે આ બકરી છે ને હોનાની લીંડી દે છે એટલે હોની ન્યા વેચવા જાઉં છું કે. પણ આ બકરીને જોતા તો કાંઈ નવીન નથી, આ જે નોર્મલ બકરી હોય એના જેવી જ આ બકરી છે, આમાં તો કાંઈ ફેરફાર નથી. ટીટીભાઈ, મને એવું લાગે છે કે તમને છે ને આ બકરી વાળો ઉલ્લુ બનાવી ગયો છે. કેટલા પૈસા દીધા આ બકરીના તમે? અરે આ બકરીના મેં દીધા 50,000 રૂપિયા. રોજ હોનાની લીંડીઓ આ બકરી દીએ તો પછી 50,000માં આ બકરી લેવામાં હું વાંધો? ઘોઘી, ઈ ભાઈ એમ કીધું કે આ બકરી છે ને રોજ એકવાર લીંડીયું દે છે, એટલે મેં ને ટીટી એમ વિચાર્યું કે રોજ છે ને બે લીંડીયું દે ને હોનાની તોય ઘણી, આપણે 1 લાખ રૂપિયાની તો રોજની લીંડી આ બકરી કરશે જ. તે ટીટી ભાઈ, ઈ બકરીની લીંડીયું મને દેશો કે નહીં? તમે વેચવાના છો લીંડીયું? હા, વેચવાની છે ને. અમે છે ને બકરીની બે લીંડીયુંનો ભાવ 5,000 રૂપિયા રાખ્યો છે. હોનાની લીંડીયું લઈ જવાની બે અને 5,000 રૂપિયા દઈ જવાના. અમારે ઝાઝા પૈસા નથી જોતા. તો તો ઘણો ફાયદો થાય. તમે એમ કહો છો કે બે લીંડીયુંના 1 લાખ રૂપિયા થાય, તો મારે તો છે ને બે નહીં પણ ચાર લીંડીયું લેવી છે. હું પાંચના 10,000 તમને દઈ જઈશ હો ટીટીભાઈ. બકરી લીંડી કરે ને એટલે ઈ સાચવીને રાખજો તો.
ઘોઘી બેન, અહીંયા આટલું બધું માણસ શું ભેગું થયું છે? હું કોઈને વાંધો પડ્યો છે કાંઈ?
એ ના ડૉક્ટર સાહેબ, બધા આ બકરીને જોવા આવ્યા છે. આ ટીટી ફઈ તો આખું ગામ ભેગું કર્યું. અર કેવા ભાંગડા વાટે છે. બકરી કોઈ દી હોનાની લીંડીયું દીએ? એમાં એવું છે ને ડૉક્ટર સાહેબ, અમાર બકરી છે ને હોનાની લીંડીયું દે છે એટલે આ બધાય જોવા ઊભા છે.
ટીટી બેન, આ બકરી હોનાની લીંડીયું દેતી હોય તો પછી આ બકરીવાળો જે છે ને ઈ તમને આ બકરી નો દીએ.
અરે ડૉક્ટર સાહેબ, આ બકરીના મેં 50,000 રૂપિયા દીધા છે.
તો એકાદ બે લીંડી અમને દેજો ને ટીટી બેન, મારે ખરીદવી છે તમારી બકરીની લીંડી.
ડોક્ટર સાહેબ, તમારો વારો આવે ને તઈ હું ફોન કરીશ, કેમ કે આ બધાય ઊભા ને એ બધાય છે ને બકરીની પાંચ પાંચ લીંડીના એડવાન્સ પૈસા મને આપી દીધા છે. જઈ છે ને તમારો વારો આવશે ને તઈ હું તમને ફોન કરીશ. અત્યારે તમારા ખીચામાં કાંઈ હોય એડવાન્સ તો આપી દ્યો 5-10 હજાર જેવું. ડૉક્ટર સાહેબ, હું એમ વિચારું છું કે તમારા પાસેથી પૈસા નથી લેવા, પણ મારે છે ને દવા લેવી છે.
પણ ટીટી બેન, તમે તો હાજે હારા દેખાવશો, તમારે શેની દવા લેવાની છે?
મારે નથી દવા લેવાની, આ બકરીની દવા લેવાની છે. જો ડૉક્ટર સાહેબ, તમારી પાસે જુલાબની ગોળી હોય ને તો એક ડબ્બી જુલાબની ગોળી મને દેજો, એટલે એક બકરીની લીંડી તમને હું આપીશ ફ્રીમાં. અને મારે છે ને જુલાબની ગોળી લેવી છે આ બકરી હાટું. આ બકરી જ્યારથી લેવાને ત્યાંથી લીંડીયું આપવાનું એને બંધ કરી દીધું છે. એટલે આને છે ને હું પાણીમાં ઘોરીને જુલાબની ગોળી પીવરાવી દઉં ને તો લીંડીયું કરવાનું બંધ જ ન કરે આ બકરી.
અરે ટીટી બેન, હું માણસનો ડૉક્ટર છું, આ બકરીને ગધેડાનો ને એનો ડૉક્ટર નથી. એટલે એ દવા તમારે જોતી હોય ને તો બીજેથી લઈ આવજો. હાલો હાલો, મારે એક પેશન્ટને જોવા જવાનું છે, કઈનો ફોન આવી ગયો છે ને હું તમારી હારે આ બકરીની લીંડીની વાતુએ ચડી ગયો. પણ ટીટીબેન, ભૂલતા નહીં હો, બકરીની લીંડી છે ને મારે જોઈ છે. તમારી બકરી જેવી લીંડી કરે ને એવો મને ફોન કરજો.
હા ડૉક્ટર સાહેબ, આ બધાય ઊભા ને એ બધાયનો પેલો વારો, પછી છે ને વધારે લીંડીયું કરશે ને તો હું તમને ફોન કરીશ. ટીટી ભાઈ, આ તમારી બકરીને ગોળીએ ખવડાવી દીધી છે અને અમે કઈ ના ઊભા ઊભા જોઈશી. આ બકરીએ તો હોનાની લીંડી નો દીધી ને તમે આ બધાય પાસેથી એડવાન્સ પૈસા લઈ લીધા છે. અમે તો ઊભા ઊભા થાકી ગયા છે, કઈએ તમારી બકરી હોનાની લીંડી કરશે? મને એમ છે કે રાણકાકડી, તું એની ઉપર બેઠી છો ને બકરીની ઉપર, એટલે બકરી બિચારી લીંડીયું દેતા શરમાતી હશે. તું ઓલી સામે વૈંડી છે ને એની ઉપર બેહી જા, પછી જો આ બકરી છે ને લીંડીયું દે છે કે નથી દેતી. જો તારી બકરી હોનાની લીંડીયું દેતી હોય ને તો તો હું આ વૈંડી ઉપર બેહવાય તૈયાર છું ટીટી. એ દીધી દીધી, બકરીએ લીંડી દીધી. હાલો, બધાય લાઈનમાં ઊભા રહી જાઓ. જેને દેને એડવાન્સ આપ્યા છે ને પૈસા એ બધાયને છે ને બબે લીંડીયું દઈ દઉં, હાલો.
એ ભાઈ, ધક્કામુક્કી કરમાં, શાંતિથી ઊભો રે. તે એડવાન્સ દીધા છે ને એમ મેં એડવાન્સ દીધા છે. બધા એને છે ને બકરીને લીંડીયું દઈ દેશે આ બેન.
પણ ટીટી ભાઈ, આ બકરીની લીંડીમાં તો કઈ હોના જેવું તો કઈ દેખાતું નથી. આ ટીટી ભાઈ તો બકરીની વાહે મને છે ને ક્યાંક માર ખવડાવશે, મને એવું લાગે છે. આ બકરીની લીંડીમાં તો ક્યાંય હોનું નથી દેખાતું, આ તો લીંડી જેવી લીંડીયું છે.
એ શીલા, એમાં એવું છે કે આ નોર્મલ બકરીની લીંડી કેવી હોય, ઈ ભાઈ એમ કીધું તું કે એવો જ કલર છે ને, જ્યાં બકરી લીંડી દેશે ને ત્યાં હશે. પછી આ લીંડીઓને આખી રાત પાણીમાં પલાળી રાખવાની છે, એટલે સવારે છે ને હોનાની લીંડી થઈ જશે. હા, તો વાંધો નહીં ટીટી ફઈ, લાવો લાવો જલ્દી બકરીની લીંડીયું, હું ઘરે જઈને પાણીમાં પલાળી જ દઉં, એટલે સવારે હોનાની લીંડીયું થઈ જશે, હોનાની લીંડીયું. એ હોનાની લીંડી થાય તો તો સારું, નકર તો શીલાનું ઘરે છે ને બકરીની લીંડીયુંથી ગંધાઈ જવાનું છે. પાણીમાં પલાળીને લીંડીયું રાખશે પછી તો એમાં કંઈ બાકી રહે? ટીટીભાઈ, હાલો હવે તમારી બકરીને છે ને ઘરે લઈ લ્યો. બકરીની લીંડી આજ તો ગામમાં બહુ વેચી તમે અને વકરોય હારો કરી લીધો છે. હવે છે ને ઘર ભેગા થાય. કાલ સવારે ખબર પડશે તમારી, જો આ લીંડીમાંથી હોનાની લીંડીયું ન થઈ ને તો. ખાઓ બકરી બેન ખાઓ, તું તો મારી સોનાની મુર્ગી છો, સોનાની મુરગી. હે ટીટી ફેન રાણ કાગડી માસી, રાતે ઘરમાં હું આવ્યા તા કે આખી રાત આ બકરી પાસે બે જણીયું બેઠી હતી? ના ઘોઘી, અમે તો 5 વાગ્યાની આ બકરી પાસે આવી ગયું છે. જો આ લીંડીયું દઈ દે ને તો વળી આજનો વકરો પાકો આપણો. ક્યાં ગયા ટીટી ફઈ, ક્યાં ગયા? શીલા, તું કાલ લીંડીયું લઈ ગઈ હતી, એ હવે હોનાની લીંડીયું બની ગઈ હશે નહીં? તું તો માલમ માલ થઈ ગઈ. શું હોનાની લીંડીયું થઈ ગઈ હશે, ધૂળ થઈ ગઈ હોનાની લીંડીયું. અરે હવારમાં ઉઠીને મેં જે વાટકામાં પાણીમાં બોરીને રાખી હતી ને લીંડીયું, એ વાટકા પાસે જઈને જોયું ને તો હાથ અડાડ્યો ત્યાં તો લીંડીયું છે ને પાણીમાં ઓગળી ગઈ અને ગંધ ગંધના ગોટા. અરે ટીટી ફઈ, લાવો મારા પૈસા પાછા. લીંડીયું હોનાની તો ન થઈ, પણ છે ને છાણ થઈ ગયું, છાણ. રણકાગડી, મને એવું લાગે છે કે હવે મેદાન મૂકીને ભાગવું પડશે. ઘરનું આ બકરી વાળો આપણે ઉલ્લુ બનાવી ગયો ઈ ભાઈ હો. મને એક વિચાર તો આવ્યો કે ઈ જો બસમાં આવ્યો હોય અને જો આ બકરી હોનાની લીંડીયું દેતી હોય તો તો હોનાની ગાડીમાં ઈ નો ફરતો હોય. જઈએ 50,000 દઈને આ બકરીને ગુડી આવ્યા તો એ તમારું મગજ ક્યાં મૂકી આવ્યા તા ટીટી ફઈ? અને હવે વિચારો છો, જેમાં શીલા ભાભી આવ્યા ને એમ ગામમાં તમે કાલે ચારે બાજુ લીંડીયું વેચી છે, ઈ બધાય આવશે હમણાં પૈસા લેવા, તમે ધીરા ખમો ને. આમ ઝાડવા ઉપર ક્યાં ચડી ગયા છો ટીટી ફઈ? લાવો મારા પૈસા પાછા.
ક્યાં ગયા ઓલા બકરીની લીંડીવાળા બેન? આખા ગામને ઉલ્લુ બનાવીને પૈસા બનાવીને ક્યાંય ભાગી નથી ગયા ને?
આ રિયા ભાઈ, બે જણિયું જો આ ઝાડવા ઉપર ચડી ગયું છે બીકની માયરી.
એને નીચે ઉતારો બેયને ને હરખી રીતનો મેથી પાક દિયો બેયને, એટલે કોઈ દી છે ને આ બકરીની લીંડીયું વેચવાનું નામ નો લીએ અને બકરીની લીંડી હામુય નો જોવે. ઓલા બીજા બેન ક્યાં ગયા પીળા વાળવાળા?
અરે ઈ બેન તો મુઠ્ઠીયું વારીને ભાગી ગયા. ઈ બેનનો બહુ કઈ વાંક નથી, બધો વાંક છે ને આ ટીટી જેવા ઈયળ જેવા બેન છે ને એનો જ છે. આને હરખી રીતનો મેથી પાક દિયો ને એટલે છે ને બીજી વાર બકરીની લીંડી તો હું બકરી હામુય જોતા ભૂલી જાય. એ ઘૂઘી બચાવ, આને તો મને હરખી રીતની ઢીબી નાખી. એ ટીટી ભાઈ, તમે ઈદ લાગના છો, ઈદ લાગના ભાઠાના ભૂખા છો તમે, ભાઠાના ભૂખા. અરે બકરી લેવા ગયા તઈએ તમે મને પૂછ્યું તું કે ઘોઘી હું બકરી લઉં છું? એમ ફોન કરીને પૂછ્યું હોત તો હું કહેત કે ટીટી ભાઈ નો લેવાય, આ તમને ઉલ્લુ બનાવે છે બકરી વાળો. એ મારવાનું રેવા દ્યો ચશ્માવાળા બેન, આ બકરી જોતી હોય ને તો લઈ જાઓ.
ના ના, અમારે બકરી નથી જોતી, તમે જ તમારી પાસે જ બકરી રાખો.
મારા ટીટી ભાઈ તો કોઈનું માનતા જ નથી. હું તો એમ કહું છું કે આ બકરી ઉપર આવી રીતે બેહારીને આખા ગામમાં ટીટી ભાઈને ફુલેકું કાઢો, એટલે બીજી વાર છે ને આવી રીતે બકરીને લીંડિયું વેચતા હો વાર વિચારે. એ ના, હવે કોઈ દી હું બકરીને લીંડિયું છે ને નહીં વેચું. બકરીની લીંડી તો હું ગધેડાની લાઈડે નહીં વેચું હું. એ હાલો મારા મિત્રો, કેમ છો? મજામાં ને? હું પણ મજામાં છું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ghoghi ni comedy ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને પૈસા કમાવા માટે હંમેશા ક્યારેય ટૂંકા રસ્તા અપનાવવા નહીં. ટૂંકા રસ્તા ડેન્જર હોય છે અને છેલ્લે છેલ્લે છે ને મારા જેવી હાલત થાય, જુઓ તમે.